Shree Raj Saree આજ તમારા માટે બહુ મસ્ત એવા લાઇટ વેર કપડાં સાથે, લાઇટ વેર કલર કોમ્બિનેશન સાથે મસ્ત એવી બોર્ડર કોન્સેપ્ટની સાડી લઈને આવ્યા છે. સાડીના કલર મેચિંગ જોશું તો ચારે ચાર કલર રેન્જ રહેવાની છે અને એકદમ મસ્ત લાઇટ વેર કલર રહેવાના છે બધા. અને આજનો એક પીસ છે ને આપણે એકદમ મસ્ત પિંક કલર અને એકદમ રેડ કલરની બોર્ડર સાથેનો કોન્સેપ્ટ ઓપન કરશું અને બહુ મસ્ત સાડી છે. આપણે અત્યારે સમરના મેરેજમાં એટલા મસ્ત લાઇટ વેર સાડી ચાલે ને એ ટાઈપનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. અને આખી સાડી મસ્ત એવી રહેવાની છે, કૂણી સાડી રહેવાની છે, તમે જોઈ શકો છો. અને બુટ્ટા કોન્સેપ્ટમાં આખો સાડીનો લુક રહેવાનું છે અને ડબલ શેડમાં સાડીનો લુક આખો બહુ યુનિક લાગે છે, તમે જોઈ શકો છો. સ્ક્રીન ઉપર બતાવું છું, એક પીસ ઓપન કરી ખૂબ સરસ મજાની સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એકદમ યુનિક અને એકદમ મસ્ત ડિફરન્ટ સાડી રહેવાની છે અને એકદમ લાઇટ વેર સાડી રહેવાની, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત આપણે પીચ કલરનો પીસ ઓપન કર્યો છે. પીચની સાથે એકદમ મસ્ત એની બોર્ડર કેટલી મસ્ત વણાક સાથે સિરોચીરી વર્કનું કામ રહેવાનું છે. વર્ક બહુ મસ્ત ફિનિશિંગ વાળું રહેવાનું છે અને આખી સાડીમાં છે આપણે બુટ્ટા વર્કનું કામ રહેવાનું છે. બધું કામ છે ને ફિનિશિંગ વાળું રહેવાનું છે ને વણાક સાથેનું આપણું કામ રહેવાનું છે, કોઈ ઉપર ચડવું નહીં આવે. બધું ફિનિશિંગ બુટ્ટાનો કોન્સેપ્ટ અને બોર્ડરનો વણાકનું કોન્સેપ્ટ આખો વણાક સાથે રહેવાનું છે બેનું. આપણે પલ્લુ બહુ જોરદાર આપી દીધો છે, તમે જોઈ શકો છો. બુટ્ટા કોન્સેપ્ટ તો છે જ તે, પણ એમાં આપણે પલ્લુનું કામ બહુ મસ્ત આપેલું છે, તમે જોઈ શકો છો. આખો ગોલ્ડન પલ્લુ સાથેનો લુક કેટલો સરસ મજાનો લાગે છે ને. અને બધું વિવિંગનું કામ રહેવાનું છે, ઉપર ચડવું કોઈ કામ નહીં રહે. તમે જોઈ શકો છો આખું આ પલ્લુ છે ને એક તો એક આખું મસ્ત ફૂલ ફિનિશિંગ વાળો અને વણાક વાળો રહેવાનો છે. અને પાછળની સાઈડ જુઓ એકદમ મસ્ત વણાક વાળું રહેવાનું છે, કોઈ ઉપર ચડવું નહીં આવે. એવી રીતના બુટ્ટાનું કામ એ મસ્ત ફિનિશિંગ વાળું અને વણાક વાળું રહેવાનું છે, તમે જોઈ શકો છો. આખી સાડીમાં આપણે બુટ્ટા કોન્સેપ્ટનું આખું ગોલ્ડન વણાક રહેવાનું છે અને એની વચ્ચે આપણે આપણે રેડ કલરની બોર્ડર છે ને એટલે એનું આપણે બુટ્ટા કોન્સેપ્ટ વચ્ચે રાખેલું છે. છે ને મસ્ત સાડીનો લુક એકદમ ડિફરન્ટ અને એકદમ યુનિક અને લાઇટ વેર કલર સાથે યુનિક સરસ મજાની લાગે ને એવો સાડીનો કોન્સેપ્ટ છે. અને ફેબ્રિક મસ્ત છે, સિલ્ક જેવું ફેબ્રિક રહેવાનું છે અને કૂણું માખણ જેવું ફેબ્રિક રહેવાનું છે. બોર્ડર તો એની જો કેટલી યુનિક સરસ મજાની છે, આખી વણાકવાળી બોર્ડર છે, રેડ કલરનો કલર રહેવાનો છે, પણ વણાકનું કામ બહુ મસ્ત રહેવાનું છે, બધું વિવિંગનું વણાકનું કામ રહેવાનું છે, ઉપર ચડવું કોઈ નહીં આવે, તમે જોઈ શકો છો મસ્ત રહેવાની છે. સાડીનો કોન્સેપ્ટ આપણે બે સાઈડ સેમ રહેવાનો છે બેનો. જો આગળની સાઈડ છે અને આ પાછળની સાઈડ છે અને બધું બુટ્ટા કોન્સેપ્ટ બધું વણાક સાથે રહેવાનું છે. અંદરનો કલર અને બહારના કલર ગોલ્ડન એ પણ આપણે વણાક સાથે લીધેલું છે, કોઈ ઉપર ચડવું નહીં આવે. અને આખી સાડી એકદમ મસ્ત શેડિંગ કલરમાં રહેવાની છે, તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે ને સાડીનો. અત્યારે સમરમાં ધ્યાનમાં લઈને આટલો મસ્ત બુટ્ટા કોન્સેપ્ટનો આખો લુક રહેવાનો છે સાડીનો. અને પહેરી હોય ને તો મસ્ત યુનિક સરસ મજાની લાગે ને એ આખી રીતના આખી સાડીનો લુક કેટલો જોરદાર લાગે છે, તમે જોઈ શકો છો.
ફૂલ બુટ્ટા કોન્સેપ્ટ એટલે બુટ્ટા કોન્સેપ્ટ જ રહેવાનું છે. અને બ્લાઉઝ આપણે આમાં સિમિલર રાખ્યું છે, તમે જોઈ શકો છો. આ બ્લાઉઝ ખાલી આપણે ડાર્ક શેડ આપેલું છે બ્લાઉઝમાં. આ લાઇટ શેડ છે આખું અને આખું ડાર્ક શેડનું આપણે બ્લાઉઝ રહેવાનું છે. એ પણ આપણે બુટ્ટા કોન્સેપ્ટનું જ રહેવાનું છે બેનું આમાં, કારણ કે આની હારે આ ટાઈપનું બ્લાઉઝ હોય ને તો સૂટ થાય, મસ્ત લાગે અને બન્યા પછી એકદમ લુક વાઇઝ ડિફરન્ટ લાગે. બ્લાઉઝ તો સરસ જ છે, લાઇટ શેડ હારે ડાર્ક શેડનું બ્લાઉઝ કોમ્બિનેશન સરસ મજાનું લાગે, જે બ્લાઉઝ બન્યા પછી સાડીનો લુક વધારે સરસ લાગે. આખી સાડીનો લુક તમે જોઈ લીધો, કેટલો યુનિક અને સરસ મજાનો રહેવાનો છે. અને ફેબ્રિકની વાત કરીએ ને, એકદમ સિલ્ક ટાઈપનું ફેબ્રિક રહેવાનું છે અને બુટ્ટા કોન્સેપ્ટનો આખો લુક રહેવાનો છે સાડીમાં. અને બોર્ડરનું કામ ખૂબ સરસ મજાનું અને એકદમ મસ્ત હેવી પલ્લુનું આખું ગોલ્ડન રહેવાનો છે. તો જો કોઈ પણને આ પીસ ગમ્યો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. મસ્ત એવા ગોલ્ડન પલ્લુ સાથે આખો સાડીનો લુક જોરદાર લાગવાનો છે અને એનું બ્લાઉઝ આવ્યા પછી યુનિક લાગવાનું છે સાડીનો કોન્સેપ્ટ. તો જે બેનોને આ કલર કોમ્બિનેશન ગમ્યો તો સ્ક્રીનશોટ પાડીને નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. હવે એના કલર શેડ જોઈશું. કલર શેડ બહુ મસ્ત રહેવાના છે. જો છે ને એકદમ મસ્ત પિસ્તા સાથે ગ્રીન કલર કોમ્બિનેશન કેટલો જોરદાર લાગે છે. જે આ બધા છે ને સાડીના બ્લાઉઝ એટલે મેચિંગ આપ્યા છે ને એટલે લુક બહુ મસ્ત લાગે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત સિલ્ક કપડું રહેવાનું છે અને એકદમ મસ્ત એનો કોન્સેપ્ટ રહેવાનો છે. લાઇટ ડાર્કનું કોમ્બિનેશન જોરદાર આપેલું છે, જે પહેર્યા પછી સાડીનો લુક બહુ સરસ મજાનો લાગે. જો ઓરેન્જ કલરનો શેડ એ મસ્ત છે, એમાં ડાર્ક શેડનું એકદમ એનું બોર્ડર રહેવાની છે, જે પહેરાતા બહુ સરસ મજાનો લાગે. અને અત્યારે આ વસ્તુ ટ્રેન્ડિંગ કલર છે, તો જે બેનોને કલર કોમ્બિનેશન ગમ્યું હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. એકદમ મસ્ત એનો સ્કાય કલર એ જોરદાર રહેવાનો છે, એમાં ગ્રીન કલરની બોર્ડર આવવાની છે, એ પણ યુનિક અને સરસ મજાનું લાગે. જો તમે ચાર કલર મેચિંગ રહેવાના છે અને એકદમ જોરદાર રહેવાનો છે પીસ. અને એકદમ એના પલ્લુ આવ્યા પછી એનો કેટલો મસ્ત લુક આવે અને એકદમ ડિફરન્ટ અને જોરદાર લાગે, તમે જોઈ શકો છો. મેં ચાર કલર તમને ઓપન કરી, એક કલર ઓપન કરી બધા ચાર કલર કોમ્બિનેશન રહેવાના છે અને આખો બુટ્ટા કોન્સેપ્ટમાં સાડીનો લુક રહેવાનો છે અને એકદમ હેવી એનો પલ્લુ રહેવાનો છે. તો જે બેનુંને સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે બુટ્ટા કોન્સેપ્ટની સાડી સિલ્ક કપડામાં રહેવાની છે, પ્લસ એનું બોર્ડરનું કામ એ બહુ મસ્ત વેવિંગ વાળું રહેવાનું છે. અને ફેબ્રિકની વાત કરીએ ને તો મસ્ત કૂણું ફેબ્રિક રહેવાનું છે. તો જે બેનુંને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. મસ્ત એવી હેવી પલ્લુ સાથે આખું મસ્ત બુટ્ટા કોન્સેપ્ટની સાડી રહેવાની છે, જે પહેરાતા બહુ મસ્ત યુનિક અને ડિફરન્ટ લાગે. તો જે બેનુંને જે કલર કોમ્બિનેશન ગમ્યું હોય એને સ્ક્રીનશોટ પાડી લીધો છે તો સ્ક્રીન પર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારી માટે આવું મસ્ત નવી ડિઝાઇનો અને નવી પેટર્નો તમારી માટે લાવતા રહેશું, તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.